પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સુજનીપુર ખાતે પાટણ ઠાકોર સમાજના ઓગણીસમો સમૂહલગ્ન યોજાયો. બાવન નવ દંપતીઓએ સમાજના રીતરિવાજ મુજબ સમાજની સાક્ષીએ પંડિતો દ્વારા વિધિવિધાન સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા. રાજકીય, સામાજિક આગેવાનો સહિત સંતો મહંતોએ ઉપસ્થિત રહી રૂડા આશીર્વાદ પાઠવ્યા. પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા ઓગણીસમાં સમૂહલગ્ન બે હજાર પચીસનું ભવ્ય આયોજન રવિવારે સુજનીપુર મુકામે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાવન નવ દંપતીઓએ સમાજની સાક્ષીએ સમાજના રીતરિવાજ મુજબ સમૂહલગ્નમાં જોડાઈ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત આ ઓગણીસમાં સમૂહલગ્નમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ તેમજ ઠાકોર અમિતભાઈ ચાવડા તેમજ ભરતસિંહ સોલંકી તેમજ બળવંત બળદેવજી ઠાકોર તેમજ ભરતજી ઠાકોર તેમજ મુકેશજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો, સંતો મહંતોએ હાજર રહી નવદંપતીઓને ભેટ સોગાદ સાથે રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત ઓગણીસમાં સમૂહલગ્નને સફળ બનાવવા સમૂહલગ્ન સમિતિના કન્વીનર અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર તેમજ હેમચંદનજી ઠાકોર તેમજ વાલજીભાઈ ઠાકોર સહિતના સભ્યોએ જહેમત ઉઠાવી પ્રસંગને સફળ બનાવ્યો હતો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.
પૈસા આર્થિક કે જેના દ્વારા આપણે ઘણું બધું કરી શકીએ. આ સમૂહ લગ્નનું આયોજન કરવું હોય, આટલા બધા બાવન વરઘોડિયાઓને પરણાવવાના, એમને ભેટ સોગાદ આ બધું આપવાનું હોય તો એના માટે પણ આર્થિક જરૂરિયાત રહે અને જીવનને બદલવા ઘર, મકાન, વ્યવસ્થા, ગાડી, ઘોડા માટે પણ જોઈએ. એટલે એ એક સત્તા છે આર્થિક ધન લક્ષ્મીજી. આપણે તો બધા અનેક માતાઓને પૂજીએ છીએ, પણ આપણે આ સમૂહ લગ્નમાં એ નક્કી કરીએ કે ઘરમાં લક્ષ્મીજીનો ફોટો રાખી, એમને યાદ રાખી અને લક્ષ્મીજીની પૂજા કરતા થઈએ તો આ સમાજની પરિવર્તનની ક્રિયામાં બહુ મોટો ભાગ ભજવશે.
આ સદારામ કન્યા જે હોસ્ટેલ બની રહી છે એના માટે તમે જે કંઈ આયા છો એ ફૂલ ને ફૂલને પોખડી એક દસ રૂપિયા આપશો તો સદારામ હોસ્ટેલ લેડીઝમાં કોમમાં આવશે, સો રૂપિયા આપશો તો સદારામ હોસ્ટેલમાં કોમમાં આવશે, અને હજાર કે તમારી યથાશક્તિ પ્રમાણે અહીંયા પાવતી લખાવશો તોય પણ સદારામ કન્યામાં કોમમાં આવશે. આજનો સમૂહ લગ્નમાં જે કઈ પૈસા પચીસ પચાસ કે જે કોઈ લાખોની સંખ્યામાં જેટલા પૈસા વધશે એટલે સદારામ કન્યા હોસ્ટેલમાં વાપરવામાં છે. આ પૈસો બિલકુલ લેખે જવાનો છે. એટલા માટે આપ સૌને અપીલ કરું છું કે તમારામાં જો થોડી ઘણી યથાશક્તિ હોય તો તમે સમાજની દીકરીઓને ફૂલ ને ફૂલની પોખડીનું દાન કરજો એવી જાહેરાત પણ કરું છું.